નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 8 જાન્યુઆરી 2023 અને વાર સોમવારના કપાસના ભાવ અને અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ કપાસની અપડેટથી વાત કરીએ તો રવિવારે માર્કેટ બંધ હતું અને સોમવારે માર્કેટ ખુલતા ફરી એકવાર કપાસના ભાવમાં સુધારો થાય એવી સંભાવના છે, કારણ કે દર વખતે આખા વર્ષ દરમિયાન મિત્રો જોવા મળ્યું છે કે કપાસના ભાવ સોમવારે મોટાભાગે વધતા હોય છે, જે આપણે સંપૂર્ણ 2023માં જોયું છે. એટલે કે આ વર્ષે પણ એવું થાય એવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત છેલ્લી હરાજી મુજબ વાત કરીએ તો શનિવારે હરાજી થઈ હતી, તેમાં કપાસના ભાવમાં 20થી 25 રૂપિયાનો સુધારો થયો હતો. તો હવે ખેડૂત મિત્રો, હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1000થી 1495, ગોંડલ 1000થી 1466, મોરબી 1225થી 1475, હળવદ 1200થી 1460, જુનાગઢ 1125થી 1336, તળાજા 1100થી 1430, રાજકોટ 1200થી 1513, બોટાદ 1191થી 1510, ધ્રોલ 1200થી 1421, કોડીનાર 1140થી 1441, ભાવનગર 1210થી 1416, અમરેલી 1000થી 1442, જામખંભાળિયા 1150થી 1435, મહુવા 1100થી 1421, જામજોધપુર 1000થી 1486, વિસાવદર 1300થી 1447, ધોરાજી 1000થી 1421, સાવરકુંડલા 1250થી 1450, જસદણ 1200થી 1434, કાલાવડ 1300થી 1436, ધાંગધ્રા 1200થી 1450, બાબરા 1190થી 1489, પાટડી 1130થી 1380, વાંકાનેર 1150થી 1478, ખાંભા 1100થી 1421, રાજુલા 1000થી 1435, મેંદરડા 1000થી 1400, ઉપલેટા 1200થી 1455, લખતર 1200થી 1395, પાલીતાણા 1110થી 1430, જેતપુર 1115થી 1445, ધારી 1000થી 1452, માણાવદર 1235થી 1555, વિસનગર 1200થી 1458, હિંમતનગર 1341થી 1460.